ચલો, આપણે થોડીક વાર લાઈવ કરવાનું છે, તો જલ્દી આપણા મિત્ર આપણી લાઈવમાં જોડાઈ જાઓ અને આપણી લાઈવમાં જોડાઓ અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. નમસ્તે, નમસ્તે મિત્રો. ગઈકાલે દિવાળી ગઈ છે, પણ હજી આજ પણ ફટાકડા ફૂટી રહ્યા છે. તો આપણા માટે તો બે દિવસ દિવાળી કહેવાય. એક દિવસ ધોકો આવ્યો, પણ ધોકાને દિવસે પણ આજે એટલા ફટાકડા ફૂટે છે, તો આજે પણ દિવાળી જ કહેવાય. હું તમને મિત્રો પણ ફટાકડા ફૂટી રહ્યા છે, તો ફટાકડા ફૂટે દેખાડવાની મહેનત કરીશ. રોકેટ ચડે તો પણ રોકેટ પણ દેખાડશું. તો આપણી લાઈવમાં જે મિત્ર જોડાવો એ બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં વાલા. તો તમે અમારી લાઈવમાં જેટલા મિત્રો જોડાઓ એ અમારા માટે ખાસ અગત્યના મહેમાન કહેવાઓ. તો જેથી કરીને આપણા મિત્ર આપણી લાઈવમાં જોડાય એ બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં વાલા. તો ચાલો ફટાફટ મિત્ર જેટલા આપણા લાઈવમાં જોડાય એ બધા લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગઈકાલે દિવાળી વહી ગઈ છે, પણ આજે ફટાકડા એટલા ફૂટી રહ્યા છે. તો જો આ ફટાકડાનો અવાજ પણ આવી રહ્યો છે. તો હું પણ જેમ બને તેમ તમને ફટાકડા ફૂટી રહ્યા છે એ બતાવવાની મહેનત કરીશ. તો આપણી લાઈવમાં જેટલા મિત્ર જોડાણા હોય એ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં વાલા.
જો ફટાકડા, ગઈકાલે તો દિવાળી ગઈ, આજે ધોખો છે અને ધોકાના દિવસે પણ જુઓ ફટાકડા ફૂટી રહ્યા છે અને રોશની પણ ઝળહળી રહી છે. તો આપણી લાઈવમાં જેટલા મિત્ર જોડાય એ બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ધોકાના દિવસે પણ ફટાકડા ફૂટી રહ્યા છે. જો આ સામેની એક બિલ્ડિંગ છે તેની માટે. જો આજે ધોકાનો દિવસ છે પણ તોય આજે દિવાળી જેવો માહોલ છે. જો આજે ફટાકડા ફૂટી રહ્યા છે અને રોશની પણ ઝળહળી રહી છે. જેટલા મિત્રો આપણી લાઈવમાં જોડાય એ બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં વાલા. તમે અમારા માટે ખાસ મિત્ર જેટલા લાઈવમાં જોડાય અમારા મહેમાન કહેવાઓ, તો જલ્દીથી લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો વાલા. અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે અમારા માટે મહેમાન છો. તો ખાસ વાલા મિત્ર, નવા મહેમાન તરીકે જેટલા મિત્ર જોડાણા હોય, નવા અથવા જૂના, તે સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી દેજો. અને આજે ધોકાનો દિવસ છે તો પણ ફટાકડા આજે ફૂટી રહ્યા છે હજી. ગઈકાલે દિવાળી ગઈ છે, આજે ધોકાનો દિવસ છે, આવતીકાલે બેસતું વરસ, તો આજે પણ ફટાકડાનો આનંદ માણી રહ્યા છે. આપણા માટે તો બે દિવસ દિવાળી, ગઈકાલે દિવાળી અને આજે પણ દિવાળી. જો રોકેટ સડી રહ્યું છે, જો રોકેટ સડ્યું હતું એ પણ ફૂટ્યું. મિત્ર, આપણા માટે તો બે દિવાળી કહેવાય અને બંને દિવસ ફટાકડા ફોડવાનો લાભ મળ્યો. એટલા માટે મિત્ર, આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાણા છે તે લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણા મિત્ર હજી પણ કોમેન્ટ કોઈએ કરી નથી, તો જેથી કરીને કોમેન્ટ કરી દો, એટલે હું આપની કોમેન્ટ પણ વાંચી શકું અને આપણને પણ ખ્યાલ પડે કે આપણા મિત્ર આપણી લાઈવમાં કેટલા કેટલા જોડાણા હતા. તો કદાચ શક્ય હોય તો એવું કદાચ હોય કે કોમેન્ટ તમે કરતા હો પણ નહીં આમાં આવતી હોય, મારા ફોનમાં એવી ક્યાંય તકલીફ હોય તો પણ ખ્યાલ નથી, તો એ એકાદી કોમેન્ટ આવે એકાદા મિત્રોની તો પણ આપણને ખબર પડે કે ના ના, આપણા ફોનમાં કંઈ વાંધો નથી, પણ સામેવાળા લોકો આપણને કોમેન્ટ નથી કરતા. તો જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાય લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. તો મિત્ર, આજે હું તમને થોડીક દિવાળીની રોશની બતાવી રહ્યો છું. જો છે આપણો ભાવનગર શહેર છે, તરસમિયા વિસ્તાર કહેવાય, તરસમિયા રોડ છે.
જો આજે પણ એટલા ફટાકડા ફૂટી રહ્યા છે. જો રોકેટ સીડ્યું છે, જો જો રોકેટ ફૂટ્યું. તો મિત્ર, આપણી લાઈવમાં જેટલા જોડાણા છે તે લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો વાલા, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જલ્દીથી જલ્દી કોમેન્ટ કરી દેજો વાલા. જો ફટાકડાનો અવાજ આવી રહ્યો છે. આજે પણ બે દિવાળી આપણા માટે બે દિવાળી કહેવાય, ગઈકાલે અને આજે ધોખાનો દિવસ, એટલે બે દિવાળી કરવા મળી. અને આજે બે દિવસ ફટાકડા પણ ફોડવાનો આનંદ મળી રહ્યો છે. તો આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાણા છે તે લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં વાલા. તમે અમારા માટે અગત્યના મહેમાન કહેવાઓ, તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો વાલા. એકે મિત્રની કોમેન્ટ નથી પડતી, એટલે કદાચ એવું તો નહીં હોય ને કે મારા ફોનમાં તકલીફ હશે એટલે કદાચ કોમેન્ટ નહીં પડતી હોય, અથવા તો કોઈ મિત્રએ કોમેન્ટ નહીં કરી હોય એવું હશે. પણ એકાદી કોમેન્ટ કરે મિત્ર તો આપણને ખબર પડે કે ના, ખરેખર કોમેન્ટ તો પડે છે, પણ કોઈ મિત્ર કોમેન્ટ નથી કરી એવું જાણવા મળે આપણને. તો આજે ધોકાનો દિવસ છે, પણ તોય ફટાકડા ફૂટી રહ્યા છે. અને આવતીકાલે બેસતું વર્ષ, એટલે જેટલા મિત્રો આપણી લાઈવમાં છે એમને એડવાન્સમાં હેપી ન્યૂ વર્ષ. નમસ્તે મિત્ર, નમસ્તે. એડવાન્સમાં સીતારામ બધાને. તો કાલે લાઈવ કરીએ કે ન કરીએ એટલા માટે આજે બધાને બેસતા વર્ષના, આવતીકાલે બેસતા વર્ષના એડવાન્સમાં સીતારામ વાલાને. તો નમસ્તે નમસ્તે મિત્ર. જો ફટાકડા ફૂટી રહ્યા છે આજે, હું તમને બતાવી રહ્યો છું. તો આપણે મિત્ર આપણી લાઈવમાં જોડાણા હોય એ બધાનો જોડાવા બદલ અને ખૂબ કિંમતી સમય કાઢીને આપણી લાઈવમાં જોડાણા બધાને હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. તો આપણા મિત્ર જેટલા આપણી લાઈવમાં હોય તે લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો ફટાકડાનો અવાજ પણ સંભળાઈ રહ્યો છે આપણને. નમસ્તે મિત્ર, બધા મિત્રોને નમસ્તે. નમસ્તે વાલા. જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાય એ બધાનો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર વ્યક્ત કરું છું. તો આપણા મિત્ર લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. આ એક જો નજીકમાં હોટલ આવેલી છે, હું ઝૂમ કરીને બતાવું. અહીંયા રોજે રોજે દિવાળી જ હોય અહીંયા. અહીંયા રોજે ઝળહળ ઝળહળ જ હોય આ. તો અહીંયા કાયમ માટે અહીંયા આટલી લાઇટો થતી જ હોય અને રોશની એટલી હોય જ તી.
તો આપણા મિત્રો આપણી લાઈવમાં જોડાણા હોય એ બધા લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં વાલા. જો મિત્ર, આ નવરાત્રીનું પહેલાં ગયા વર્ષે જો ફટાકડા ફૂટી રહ્યા છે. આ ગયા વર્ષે ઝાંઝર નવરાત્રીનું આયોજન કરેલું, ઓલા ગરબાનું આયોજન કરેલું હતું ઝાંઝર, તે લાઇટો થઈ રહી છે. આ ઝાંઝરનું ગ્રાઉન્ડ છે, ઝાંઝર નવરાત્રી. જો ત્યાં પણ રોશની ઝળહળી રહી છે. તો પણ આપણી લાઈવમાં જેટલા મિત્ર જોડાણા હોય લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. જો દૂર દૂર સુધી ફટાકડા ફૂટી રહ્યા છે. આજે પણ લોકો બધા ફટાકડા ફોડી અને આનંદ માણી રહ્યા છે. તો આપણી લાઈવમાં જેટલા મિત્ર જોડાણા છે બધાનો ખૂબ ખૂબ દિલથી હું આભાર વ્યક્ત કરું છું. તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વાલા. નમસ્તે નમસ્તે મિત્રો, આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાણા હોય એ બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું હું. અને આપણે ફક્ત હવે 3-4 મિનિટ જેટલું જ લાઈવ રાખવાનું છે, એટલે પછી આપણે આપણું લાઈવ સમાપ્ત કરીએ છીએ. તો આપણા મિત્રો બધા લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો આજે પણ દિવાળી નહીં હોવા છતાંય આજે ધોકાનો દિવસ, ધોકા દિવસ છે, તો આજે ફટાકડા એટલા ફૂટી રહ્યા છે. હું તમને અવાજ સંભળાતો હશે કે કેટલા ફટાકડાનો અવાજ આવે. તો આજે ધોકાનો દિવસ છે છતાંય એટલા ફટાકડા ફૂટી રહ્યા છે અને બે દિવસ બધાને દિવાળીનો લાભ મળ્યો અને આવતીકાલે બેસતું વર્ષ. જો આજે પણ હજી ફટાકડા ફૂટી રહ્યા છે. તો આપણા મિત્ર આપણી લાઈવમાં જેટલા જોડાણા એ બધાનો હૃદયથી હું આભાર વ્યક્ત કરું છું. આપણે આપણું લાઈવ અહીંયા સમાપ્ત કરીએ છીએ.